નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજે આપણે મકર રાશિના જાતકોનું વાર્ષ ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ જોઈશું. મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી નવા વિડીયો તમને સૌથી પહેલાં મળી જાય. તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. મહિનાની શરૂઆતમાં દસના ઘરના સ્વામી શુક્ર મહારાજ અગિયારમા ઘરના સ્વામી મંગળ મહારાજની સાથે બારમા ભાવમાં રહેશે, જેના કારણે તમારા કાર્યક્ષેત્રમાં તમારે ખૂબ મહેનત કરવી પડશે. માસિક રાશિફળ બે હજાર ચોવીસ ફેબ્રુઆરી મુજબ ભવિષ્યવાણી કરે છે કે ફેબ્રુઆરીનો મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે સારો રહેવાની સંભાવના છે અને તમે તમારા શારીરિક સ્વાસ્થ્યને લઈને રાહત અનુભવશો. સાથે સાથે ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યાઓથી પણ રાહત મેળવી શકો છો. મકર રાશિના જાતકોને હાલમાં તમારા માટે આત્મનિરીક્ષણ કરી થોડા સમય માટે આરામ કરવાનો સમય હોવાનું સૂચવી જાય છે. સાથે સાથે તમે કોઈ કારણસર મૂંઝાઈ એકલતા અનુભવી રહ્યા હો તો તેમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરવો જરૂરી છે. તમારામાં જોખમ લેવાની વૃત્તિ વધારે રહેશે, જેના કારણે તમે કેટલાક નવા જોખમો લઈને વ્યવસાયમાં પ્રગતિ કરવાનો પ્રયાસ કરશો. ખર્ચમાં વધારો થશે, આવક યોગ્ય રહેશે. આ મહિનો તમારા માટે સામાન્ય રહેશે. નોકરી પર જવાબદારીઓ અને કાર્યભાર વધુ રહી શકે છે. આ મહિનાનો પૂર્વાર્ધ વધુ તણાવપૂર્ણ રહેશે. સેકન્ડ હાફ કંઈક અંશે અનુકૂળ રહેવાનું સૂચવી જાય છે. ફેબ્રુઆરી મહિનામાં મકર રાશિના જાતકોને પારિવારિક જીવન મિશ્રિત રહી શકે છે. પૂર્વાર્ધમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. સંબંધીઓ સાથે કેટલીક સમસ્યાઓ આવી શકે છે. ખાસ કરીને અન્યની અંગત સમસ્યાઓના કારણે આ મહિનાના ઉત્તરાર્ધમાં તમને થોડો આરામ મળી શકે છે. તમારા અંગત મિત્રો સાથે તમારી સમસ્યાઓ વિશે વાતચીત કરી શકશો. મકર રાશિના જાતકોને નાણાકીય બાબતોની વાત કરવામાં આવે તો મહિનાની પૂર્વાર્ધ સામાન્ય છે અને પંદર તારીખ પછી તમારી આવકમાં થોડો આર્થિક સહયોગ અને વૃદ્ધિ થશે. આ મહિનો રોકાણ અને ખરીદી માટે સારો નથી. આ મહિનાના પૂર્વાર્ધમાં અનિચ્છનીય વસ્તુઓ ખરીદવાથી અથવા અન્ય લોકો દ્વારા છેતરપિંડી થવાને કારણે કેટલાક પૈસા ગુમાવવાની સંભાવના બની રહી છે. સાથે સાથે વાત કરીએ તો નાણાકીય વ્યવહારોમાં આ મહિનામાં તમારા ઉતાવળ કરવી યોગ્ય નથી. મકર રાશિના જાતકોને અભ્યાસમાં રુચિનો અભાવ અને તણાવ વિદ્યાર્થીઓ માટે કેટલાક મુશ્કેલ સમયનું કારણ બની શકે છે. તમારો અભ્યાસ મુલતવી ન રાખવો અને આત્મવિશ્વાસ સાથે ધ્યાન કેન્દ્રિત કરવું હિતાવહ રહેશે, જેના કારણે તમને સફળતા મળી શકે. તમારી કુંડળીમાં શુક્ર બારમા સ્થાનમાંથી પસાર થશે. તે પાંચમા અને દસમા સ્થાનનો માલિક બને છે. કારકિર્દી અર્થે તમારે યાત્રા પર જવાનું થઈ શકે છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ, વિદેશ અને ઓનલાઈનના વ્યવસાયોને લાભ થઈ શકે છે. સાથે સાથે મકર રાશિના જાતકોને આ મહિનામાં તમારામાં જોખમ લેવાની વૃત્તિ વધુ રહેશે, જેના કારણે તમે કેટલાક નવા જોખમો પણ લેશો. તમારી આવક યોગ્ય રહેશે. ખર્ચમાં વધારો થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે આ મહિનો રોમેન્ટિક રહેશે અને અંગત સંબંધોમાં પણ તમારો સમય સારો રહી શકે છે. તમારા સંતાનો અભ્યાસ માટે તમારાથી દૂર જઈ શકે છે. ધંધાના પ્રમોશન માટે તમે ખર્ચ કરી શકો છો.
મકર રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં પારિવારિક જીવન પણ સમય આપશો. કેટલીક લાંબી મુસાફરી પણ કરી શકો છો. તમે મિત્રો સાથે પણ સારો સમય પસાર કરશો અને આ મહિને જીવનમાં આનંદનો અનુભવ કરશો. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારી માટે સારો રહેવાની સંભાવના છે. મકર રાશિના જાતકોનો સ્વામી શનિ છે. તેમની શુભ દિશા દક્ષિણ છે. શુભ રત્ન નીલમ છે અને તેમનો શુભ રંગ સ્કાય બ્લુ છે. શુભ દિવસ તમારો શનિવાર છે અને તમારો ભાગ્યેશ બુધ છે. સાથે સાથે વાત કરીએ તો મકર રાશિના જાતકોને આ મહિને નોકરી વ્યવસાય ક્ષેત્રે એકાદ બે સારા લાભ મળવાનું સૂચવી જાય છે. એકંદરે મહેનતનું તમે શુભ ફળ મેળવી શકો છો. નોકરિયાત વર્ગને બદલી બઢતીના યોગ પણ જણાઈ રહ્યા છે. સાથે સાથે વ્યવસાયમાં આવેલી તકનો યોગ્ય ઉપયોગ કરી શકાય તેવા યોગ બની રહ્યા છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો સામાન્ય રહી શકે છે. શારીરિક સ્વાસ્થ્યને લગતી કોઈ મોટી સમસ્યાઓ ન હોય તો પણ તમને માનસિક તણાવ ઘણો થઈ શકે છે અને તેનાથી સ્વાસ્થ્યને લગતી કેટલીક નાની નાની સમસ્યાઓ આ મહિના દરમિયાન થઈ શકે છે, જેથી તમારે સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. આ મહિને સંતાનોના આયોજન અને અભ્યાસ અંગેના તમારા પ્રયત્નો ધીમી ગતિએ સફળ રહેશે. સંતાનના આરોગ્ય બાબતે વિશેષ કાળજી રાખવી પડશે. ફેબ્રુઆરી મહિનામાં ક્ષણિક અવરોધની શક્યતા બની રહી છે. સાથે સાથે સર્વિસ કરતી બહેનો માટે આ મહિનો મધ્યમ પ્રગતિ સૂચક જણાઈ રહ્યો છે. કાર્યક્ષેત્રમાં બદલી કે બઢતીના યોગ જણાઈ રહ્યા છે. સામાજિક બાબતે થોડા ઉદાર બનીને પરિવારની અપેક્ષા પૂરી કરવામાં સફળ થશો. સાથે સાથે તમારે આ મહિના દરમિયાન આરોગ્ય સાચવવાની સલાહ છે. પ્રવાસ મુસાફરીના ઓછો સમય તમે ફાળવી શકો છો. ટેકનોલોજીના સાધનોથી દોડધામ ઘટવાની જરૂર છે ઘટાડવાની જરૂર છે. તમે તમારી કારકિર્દીમાં આગળ વધવા માટે તમારા ગુરુઓ અને વડીલોના માર્ગદર્શન મેળવશો, પરંતુ એવી આશંકા છે કે તમારી સાથે તેમના મતનો મતભેદ થઈ શકે છે. આ અઠવાડિયામાં તમે ઘણી મુશ્કેલીઓનું કારણ બની શકે છે. જેઓ ઉચ્ચ શિક્ષણ મેળવ્યા પછી વધવાનો પ્રયાસ કરતી વખતે માત્ર નોકરીની શોધમાં હતા, તેઓએ કોઈ સારી કંપનીનો ઇન્ટરવ્યૂ માટેનો ફોન આવી શકે છે અને તમને આ મહિના દરમિયાન સારી કંપનીમાં નોકરી મળવાના યોગ પણ દેખાઈ રહ્યા છે. મિત્રો, તમને નાની મોટી અડચણ હોય તો તમે ઓમ શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો અને સાથે સાથે હનુમાનજીની અને શનિદેવની ભક્તિ કરવાથી તમને વિશેષ લાભ થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં અંત સુધી તમે અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.